ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ. આજની દિવસની શરૂઆત બપોરને થાય છે. આશા રાખું કે તમે બધા હાજા તાજા હશો. હું પણ આજે તાજી છું. અને બપોરની રસોઈમાં ચાલુ કરી દીધું છે. રોટલા કરીએ છીએ. એક બાજુ ડુંગળી બટાકાનું શાક કર્યું છે. આજ તો બહુ મોડું થઈ ગયું મારે. ત્રણ વખત, બે વખત મશીન કપડાં ધોયા અને એક વારનો મેં હાથથી ધોયા. ત્રણ વખત કપડાં ધોવાણા છે. એટલે બતાવું તમને જેટલો કપડો ધોયો મેં, ઢગલો હમાતો નહીં તાર ઉપર એટલો કપડો ધોયો. જો બાજરીના રોટલા અને ડુંગળી બટાકાનું શાક કર્યું છે અને પોજરું ભરીને વાસણ. આજ તો ચોકડીમાં વાસણ ઘસ્યો છે. કપડાં વાસણ ચોકડી કર્યા હતા ને તે. અને જો આ આટલાથી મોડી ત્યાં બધોય, આ બધોય, આ બધો અને એ બે તાર છે હો. આ એક તાર નહીં, બે તાર છે. આ બધા જો બે તાર છે. આ બધો કપડાં ધોયો અને ઓય નાખ્યો છે ને હજુ તો આ બાજુ નાખ્યો ને બધો કપડો. વધીને હું બેહી રહી, હજુ કોઈ ખાવાવાળા આવ્યા નહીં, એટલે હવે ચાર આવી ખબર નહીં, કારણ કે રોજ એના એ હોય સર રોધીએ ને ખાઈએ ને ઘેરના ઘેર હોય એટલે દેવું જ હોય. પણ હવે ચડશે બધું. અને એક બાજુ જો ખાવાનું એ કાઢી દીધું છે મેં. અને મારા દક્ષુભાઈ કે સાહેબ ગમે તે કોઈક આવી જશે, જે આવે એ ખાઈ લેશે અને હું પણ ખાઈ લઈને. આજ તમારી એકતા બેન આવ્યા નહીં, એનું પાણી ભરીને મૂક્યું પણ આવી નહીં. કે બે દિવસથી આવતી નહીં, ભોણા થોડી તબિયત નરમ ને એટલે આવતી નહીં. એટલે પછી કાલ આવે છે કે નહીં આવે તો બહુ ખબર નહીં મને પણ. હવે આવશે કાલ તો કદાચ. જો ખાવાનું તો તૈયાર કરી દીધું હું. ચલો, હજુ તો આ કપડાં હંકેલવાના બાકી છે, ત્યાં કપડાં હંકેલી દઈશું. અને હવે બીજું બતાવું તમને. બીજું તો ઇસ્ત્રીવાળા કપડાં જે હાલવા જવાનું હતું ને એ હાલવા જવાના છે, તે કપડાં એ તૈયાર કરી દીધા. ચા બનાવીને ચા પી લીધી છે અને હવે ઇસ્ત્રીવાળા કપડાં એ તૈયાર કરવાના છે, તે હેડો કરી દઈએ. જો બતાવું તમને. જો કેટલા કપડાં છે. આ એક, બે, આ સાહેબને લગ્નમાં પહેરી હતી ને બધી શેરવાની ને એવું બધું એ છે. અને આ પેન્ટ અને આ બે કુર્તા. પેલું શેરવાની ચો કુર્તો ને એવું પહેર્યું હતું ને એ રેસ અને અમારી હાડી લગ્નમાં પહેરી તે જો છે કલચોલી કલચોલી થઈ જશે. એટલે હવે આ કપડાં હે ને બધા થેલીમાં ભરી અને પછી આલી આવી ઇસ્ત્રીવાળાને તો, એટલે ઇસ્ત્રી થઈ જાય ને આપણા કપડાં. એટલે હેડો હવે રસ્તામાં મળું તમને.
જો આપણી થેલી ભરાઈ જશે કપડાની. સાત કાઢ કપડો સી, સાત સી કપડો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત કપડો સી. એ હેડો હવે લઈ અને નીકળીએ આપણે. હેડો બાયણું બાયણું વાખી દીધી અને પછી નીકળી જઈએ આપણે કપડાને ઇસ્ત્રી હાલવા માટે, ઇસ્ત્રી કરાવવા માટે. બાયણું તો અહીંયા તો વાખેલું જ છે, પણ પેલું બાયણું વાંખવાનું જુદો. પહેલાં તો કપડાં હંકેલવાના બાકી છે, તો હંકેલ દઈશું અને આ લઈ લઈએ. આ હંકેલવાના બાકી છે તે હંકેલ દઈએ. અરે કપડાં હું ઇસ્ત્રીવાળો આલી આવું અને પછી આવીને હંકેલું. ઘડિયાળમાં જો 5:45 થઈ ગયા છે. બહાર તો અજવાળું જ છે હજુ. હેડો હેડીએ હવે આપણે લઈ. જોજે આ શિયાળો ને એટલે આ ખણ્યું ને એટલે આવું થઈ ગયું. કુને કુને આવું થઈ જાય શિયાળા, કોમેન્ટ કરજો. હાથ ધોઈને આવી હું અને હવે આ કપડાં લઈ નીકળીએ. ચલો, બહુ દિવસ પછી બગીચામાં ઓટો મારવા આવ્યા. કેટલા બધા દાડા થઈ જાય બગીચામાં આવે મને. એટલે બગીચામાં કૂતરો ફરીને બધું ઉપર. અને પેલી મારી બેનપણી બેઠી જો. અને આ બગીચો જો, પેલા છોકરા બધા રમી છે અને કૂતરો બેઠો છે. અહીંયા ગ્રાઉન્ડમાં બધા રમી છોકરો, તે આટલામાં ધરો નહીં, કોમ તો ધરો હોય. જો કૂતરો ચેવો દોડી, બગીચામાં કૂતરો એ દોડી બધું, અને છોકરો હિંચકાય ખોય ને એવું બધું છે. હવે ઓટા મારતા મારતા હવે નીકળી જઈએ ઘેર. હજુ પેલા કપડાં હંકેલવાના બાકી નહીં, એટલે કપડાં હંકેલ દઈશું. બગીચાના રોડ ઉપર થઈને રોડ છે. જો આ સીધે રસ્તો ને એ સીધો બહાર ને પેલું રહ્યું ને એટલો બહાર નીકળે એ રીતનું છે. હવે અબો આબા પર કેરીઓ બહુ આવી, હવે બધું વિખરાઈ ગયું. જો ફૂલ જેટલું મસ્ત ખીલ્યું. આ શિખર શાનું ફૂલ હોય કોમેન્ટ કરીને કહેજો. મને બહુ ખબર નહીં, આઈડિયા નહીં, એટલે આ તમને કહું છું કે તમને ખબર હોય તો કહી દેજો કે આ શાનું ફૂલ છે, કોમેન્ટ કરજો. એટલે તો આટલા આવી જોઈએ અને હવે બગીચામાં બેસી જ નહીં, ખાલી ઓટો મારીને આવતી રહીશું. હજુ તો ઘેર પેલા કપડાં બધું હંકેલવાનું બાકી નહીં, એટલે હંકેલ દઈશું.
હજુ તો દાડો જ છે, એટલે આમ દાડો એટલે હજુ 100 વાગ્યા છે, એટલે અજવાળું જ છે. નવડ હવા થતા થતા અંધારું થઈ જાય, એટલે પહેલાં ઇસ્ત્રીવાળા કપડો જ આપી આવી, પછી કીધું ઘેર જઈને બીજું કામ કરે. મરચીનો છોડ ઉગ્યો, પણ આવડો જ રહે, મોટો થતો જ નહીં, આવડો ને આવડો જ રહેશે. પાણી ગમે એટલું રેડીએ તો એ વધતો જ નહીં, આવડો ને આવડો રહેશે. તો તુલસીઓ મસ્ત થઈ બધી, અને લાકડો એવો કોઈ લઈને જતો શિયાળો આવે તો એ. જો અહીંયા તુલસી થઈ ગયા મસ્ત, અને તો મરચી અને લાકડો તો અહીંયા સી અને અંદર એસી લાકડો. પહોંચી ગયો હવે આપણા આપણા ઘરે. અને જો તુલસીના છોડને બધું, તુલસીના છોડ હવે સારા થઈ જાય મારા, મસ્ત થઈ ગયો. અને આસોપાલવનું બધું લીલું સમ થઈ ગયું છે. અને આ રે હું હજુ કપડાં થંકેલવાના તો કેવું ફરું છું હું થશે તો આખો દાડો એ જ કામ કરવાનું ને મારે, આખો દાડો ઘર કામ કરવાનું ને આવું બધું જેણું જેણું કામ કર્યા કરવાનું આખો દાડો. આ લાકડો હજુ તો થોડા કપડાં તો હુકવાય છે, કારણ કે સોયડો ને સોયડો જ રહેશે ને અહીંયા, એટલે તડકો રહેતો જ નહીં, સોયડો જ રહે આખો દાડો, એટલે કપડાં હુકાતો જ નહીં. બેનનો એ કેલ્બોને એવું ભરીને મૂકી દઉં, પણ એકતા બેન આવ્યો જ નહીં આજ. એને કેલ્બોન બધું ભરીને મૂકી દઉં બે જગ, પણ એ બૂન અમારો આવ્યો જ નહીં. એને ભોણો મોદો એટલે ના આવી, કાલ આવશે હવે. અને કપડાં હુકવાય છે હજુ તો. એલોવેરા મારું. હેડો હવે વિડીયોને આટલા જ એન્ડ કરી દઈએ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો, જય શ્રી કૃષ્ણ.